પડે ને એની ઋતુ છે.
યાર, સીઝનમાં ઠંડી બહુ વધારે પડી છે એવું બાપુ.
બાબુ, જેકેટ સારું લાયા તું. મારે લાવવું યાર, આ ઠંડી બહુ પડી હવે શું કરીએ?
આ ઠંડીમાં તો યાર જેકેટની જરૂર પડે જ છે લાલભાઈ યાર.
કેટલામાં આવ્યું આ? આ ત્રણસો રૂપિયા. ત્રણસો રૂપિયા. મારે કલ લાવવા, ચેન તૂટી ગઈ છે, બધું લાવવું છે.
લાલભાઈ, લાવી દો યાર જેકેટ. તમારે યાર પગાર ને બગાર બધું રેડી પડે છે ને યાર.
પગાર આવે સર, પણ યાર જવા દો ને, હવે મેન્ટલી ખર્ચા બહુ હોય.
અરે યાર, મેન્ટલ પણ આપણે જે સીઝન પૂરતું જે જોઈએ તો જોઈએ જ તે લાલભાઈ યાર.
હા, જોઈએ તો ખરું.
અત્યારે ઠંડી કેવી પડી છે યાર.
હારું, હું જોવા તો જઉં છું પણ અંધારું પણ બહુ પડી ગયું છે, પણ હારું મને બીક લાગે એવું લાગે છે. ભૂપતજીને ફોન કરવો પડશે, એ કોઈનાથી બીતા નથી. ભૂપતજી ફોન ઉપાડે તો સારું.
હા
એ હાલો ભૂપતજી, એ હારું જોવા જવાનું છે આપણે.
હા, ચાલો.
હારું ચેટલે રહ્યો? અરે ભૂપતજી, ચલો આપણે જોવા જવાનું છે યાર.
એટલે ચલો, કઈ ગાડી?
હા, અહીં ઘડી ચલો ને, ચલો.
ચલો તા ફરી. બીક લાગે છે તમને?
અરે ના ભૂપતજી, એ બે જણા હોય તો વાતો કરતા કરતા જવાય, એટલે મેં તમને ફોન કર્યો.
ના, મને એવું લાગે છે તમને ફાટા
હા, મને બીક લાગતી જ નથી ભૂપતજી.
મારે મૂસો બૂસો રાખતા હોય નહીં સારું. તમે યાર મારા ભાઈબંધ આવવાના જોઈએ, બંકા જોઈએ બધા.
અરે ભૂપતજી, હું બંકો જ છું.
નથી તમે બંકા? બંકા હોત તો એટલે ફોન મન કર્યો. Thank you so much મને ફોન કરવા માટે, મને બોલાવવા માટે. તો તમે
એ એવું નથી ભૂપતજી, તમે મારી વાત નહીં ખબર. તમે હું એમ કહું છું કે બે જણા હોય તો સારું રહે એમ, એટલે મેં તમને ફોન કર્યો. મને બીક નહીં લાગતી કોઈની.
એવું છે એમ? મને તો એવું જ લાગે કે તમને બીક તો લાગે જ છે.
ના ભૂપતજી, મને બીક નથી લાગતી.
જોઈએ. અરે હા, તાપણી બાપની છે, થોડુંક તાપી લઈશું.
બહુ ઠંડી બહુ પડી છે નહીં ભૂપતજી? હા, એવું તો લાગે છે, તાપવું તો પડશે જ તે યાર. આપણે બહુ આગું જવાનું છે, તો ઠંડી પણ બહુ લાગે છે.
કોણ છે પણ હું તો ઓળખતોય નહીં એમને. ના, આવી રીતે ડાયરેક્ટ ના જવાય.
તો હું પણ નહીં ઓળખતો.
બાપજી, આ યાર સીઝન એ બહુ ખતરનાક થઈ ગઈ છે નહીં?
ખતરનાક થઈ ગયું છે યાર.
એ અત્યારે લગી વરસાદ હોય યાર.
હમ
આ લોકોની ડોગર યાર, કેટલા જણની ડોગર બગાડી યાર.
હમ.
ને અત્યારે જુઓ, અત્યારે રાતે ઠંડી લાગે છે ને દિવસે ગરમી લાગે.
અને દિવસે ગરમી લાગે છે.
કરવું તો કરવું જ છું યાર.
હમ. ફિગરમાં કશી મજા આવતી નહીં.
આ કુદરત લાગે છે ને આ કળિયુગ, ઘોર કળિયુગ આવી જ ગયો છે એવું લાગે છે. અરે કોણ છો ભાઈ તમે?
અમે હિંમતનગરથી આયા.
હિંમતનગરથી? હા, બેહો બેહો, વાંધો નહીં.
છોકરા આગો કસ બેહા દે મને.
હું ઠંડી બહુ પડી છે નહીં?
એ યાર મહેમાન, ઠંડી તો યાર બહુ પડી.
હા, મને પણ એવું લાગે.
આપણે આવું હિંમતનગર ખેડાવાળું?
હા, ખેડાવાળું.
અરે યાર, આપણે તો ત્યાં બહુ ભાઈબંધ છે.
એવું?
આ પેલા કેસાજી, શેતાજી
અરે હા હા હા, એમને તો હું ઓળખું છું.
ઓળખો છો?
હા.
એમને ખાલી મારું નામ દેજો કે ગફુરજી તમને યાદ કરતા હતા.
એવું?
હા, પેલા કેસાજી હે ને, ટ્રેક્ટર ને ઇકો ગાડી, એ બધા અમે પાવાગઢ ફરવા ગયેલા.
હોવે હોવે. એવું?
હા, અત્યારે મારો ફોન ઘરે છે, નહીં તો એમને ફોન કરો કે તમારા ગામના માણસ આવ્યા છે.
હા, તે અમારે જવાનું છે નદી પાર જોવા જતા હતા.
અરે અત્યારે રાતે?
હા, રાતે.
અરે યાર, નદીમાં તો અત્યારે રાતે નીકળવું યાર બહુ રિસ્ક વાળું કામ છે.
અરે ના, રિક્ષ વાળું કઈથી?
અરે યાર, હા, રાતે તો યાર તમે જાવશો પણ યાર કામ બહુ ખતરનાક, રિસ્ક લઈને તમે જાઓ એવું કામ છે નદી. કેમ કે નદીની પાર અત્યારે રાતે જો જવાનું તો ના નથી યાર.
રિક્ષ
આ અમારા ગામના જ છે, આ છોકરો છે, આ પેલા કાકા છે, એમને ખબર છે. કેવું બાપજી, અત્યારે રાતે નદીમાં નીકળાય?
રાતે નીકળાશે નહીં નદી,
રાતે ના નીકળાય.
સમ
અરે યાર, ત્યાં આગળ
બહુ ખતરનાક
બહુ
જે
આત્મા હોય.
ખતરનાક.
એક અમારે ત્યાં આગળ છે ને ભૂત રહે છે રસ્તામાં જ તે.
ના, ભૂતની તો બીક નથી લાગતી.
અરે ભૂતની બીક નહીં યાર, જે જાય ને ત્યાં આગળ કોઈ પાછું પણ નથી આવતું.
એટલે તો મેં અરે એટલે તો હું ભૂપતજીને હંગાત લાવ્યો છું ને.
અરે યાર, ભૂપતજીની વાત સવાલ નહીં યાર, વાત ભૂતનો છે.
ભૂતથી આપણે કઈ બીએ છે હજુ?
અરે મહેમાન, એવું નથી યાર, તમે સમજતા નહીં.
અરે મારી જોડે ભૂતનું બીક જ નહીં લાગતી, મતલબ ભૂત જોયું નથી, બીક પણ નથી લાગતી.
અરે યાર મહેમાનને યાર, બાપજી, આ મહેમાનને થોડું સમજાવો યાર.
હજી
અરે
તમારે
અરે આટલે દૂરથી
હગા,
અત્યારે જવું સેફ જગ્યા નથી.
આવ્યા છે, આટલે દૂરથી આવ્યા છે, હજુ સુધી ભૂત નહીં જોયું. હા, અહીં શું જોવાના છે?
અરે
અને હશે તોય તમને કાઢીને બતાવી દઈશું કે ભૂત હક નહીં. ચલો અમારી સાથે તમે.
મને તો લાગે છે તમારા ગામમાં અફવા ફેલાઈ છે ભૂતની.
હું તમને એવું કહું છું, તમારે અત્યારે જવું એ જગ્યા સારી નથી, તમે પાછા વાળા જાઓ.
સો ટકા,
અરે હગા, એવું નહીં કહેતો, મને એવું લાગે છે તમારા ગામમાં અફવા ફેલાઈ દીધી છે.
હા સો ટકા એ જ વાત છે, સો ટકા તમારી વાત એવી જ છે.
શું ભૂપતજી કેવું? મને પણ એવું જ લાગે.
લો યાર, તારે ભૂતની વાત તમે મીકો, લો માવો બાવો ખાઓ યાર.
હા,
લો તમે મહેમાન આ યાર મારા.
અરે આ આવું બધું લાવવાની ક્યાં જરૂર હતી યાર?
અરે એવું નહીં યાર, અમારા
ખાશો તમે?
અરે હા, લાવો ભૂપતજી, ખાઓ પછી.
શું મારે થોડીક તઈ હિંમતનગર યાર, મારે ભાઈબંધો છે બહુ, શેખાજી ને એ બધા કેસાજી, બધા અમારા સંબંધ આ ઘર જેવો સંબંધ એમ.
અચ્છા,
અરે હા હા, હું ઓળખું છું એમ, એ બધાને ઓળખું છું.
તમે અત્યાર સુધી?
અરે યાર કઈ નહીં, ખાલી આ શું ઠંડી ઘરે યાર, ઘરે બેસવામાં અત્યારે અત્યારના છોકરા તમને ખબર નહીં યાર, ફોન જો જો એ ફોન લઈ લે યાર, ફોન જ નરો જો જો કરે.
હા,
અત્યારે અમે શું, અમે બધા ભેગા થઈ હતા તાપની એ કરીએ
અમારા છોકરા એવા છે, સવારમાં તો એમ બી દુષ્ટ કરી નાખે છે, કશું વાતું જ નહીં અંદર,
યાર. અત્યારના છોકરાઓને યાર શું શીખવાડવાનું યાર.
નિશાળ જતા નહીં.
પેલા અમે યાર એમના જેવડા હતા તે મોબાઈલ વસ્તુ શું એ નથી ખબર,
અરે હા, સાચી વાત બોલો છો તમે.
અને અત્યારે તો યાર
અત્યારના છોકરાઓ બધા મોબાઈલમાં ઘૂસી ગયા છે.
જમાનાની અત્યારે જમાનાની વાત જ શું કરવાની યાર, આ કળિયુગ યાર બહુ નહીં.
હા ભૂપતજી, આપણે નીકળવું પડશે. અરે આપણે ઘણું મોડું થઈ ગયું છે, નીકળવું પડશે હવે.
હા ભૂપતજી, ચલો નીકળીએ.
હવે તો તમારે
શંકરજી તમે હે ને યાર
અરે ચલો ચલો ભૂપતજી, નીકળીએ આપણે. આપણે ભૂત ભૂતની બીક નથી લાગતી. ચલો હગા,
તાપ
અરે યાર મહેમાન તમે બેસો.
અમે નીકળીએ.
અરે મારા પાંચ મિનિટ બાબુજી ઊભા થાવ તમે યાર, કામ છે મારું થોડું. આકા આવો એ બાજુ આકા આવો.
એટલે ભૂપતજી, કેવું લાગે છે તમને?
અફવા ફેલાવે છે, કશું વાંધો નહીં,
હું એમ કહું છું યાર, આ મહેમાન આપણા
માનતા તો હા નહીં.
માનવાનો સવાલ નહીં યાર. શું મારે યાર, મારા હિંમતનગર આપણે મારો ભાઈબંધ છે, એમના ગામના મહેમાન છે, બરાબર?
હમ.
તો યાર એ માને એવું લાગતું નહીં, માનતા તો છે નહીં, પણ સારું આપણેથી એમનો આવી રીતે જવા તો ના દેવાય યાર.
કશું મળવાનું નહીં.
તમે યાર
પણ આપણે કહીએ હોય તો ખરા એમને કે તમે અહીંયા.
તમે કંઈક કરો તો સારું છે યાર. ભાઈ કોને યાર જીવ આપણાથી જોખમમાં ના મુકાય, તમને ખબર છે ને તો અહીંયા આગળ ભૂત કેટલું ખતરનાક રહે છે.
હા, હું એમને કહું તો ખરો, પણ એમને એવા માની શકતા નહીં.
તમે એમને થોડું સમજાવો ને. ચલો ને, અરે છોકરા સાઈડમાં કશ બકાતું.
કેવું હગા, અમે નીકળીએ તા.
હું તમને એમ કહું, તમે અત્યારે રાતે ના નીકળશો અને આમ પણ સમય બહુ થઈ ગયો છે.
એવું હોય તો મહેમાન તમે અમારા ઘરે રોકાઈ જાઓ એમ કહું છું.
ભૂપતજી, આપણે તો યાર જવું તો જરૂરી જ છે.
હા જરૂરી છે.
અરે મહેમાન યાર તમે સમજતા નથી યાર.
અરે મહેમાન, તમે સમજો યાર, અમારે જરૂરી છે જવું.
એ બાપજી હવે શું કરવું આપણે કહો.
હવે આપણે તો ના કહીએ છે, બરાબર. હવે એમનું મરજીની વાત થઈ જાય.
મહેમાન, ભૂત આવે કે ઝંડ આવે, પણ આ ભૂપત છે એક ફેર નીકળી જાય ને પછી પાછું પગલું ભરતો જ નહીં. અને મારા ભાઈએ મને ફોન કર્યો છે એટલે તો બાકી પતી ગયું.
એટલે
હવે જવું એટલે જવું.
અરે ભૂપતજી તમે સમજતા નથી યાર, એ આપણે માણસ સામે લડી શકીએ.
એટલે તો હું
હા વાત તમારી સાચી છે, ભૂત હોય પણ તમારો વેમ છે, બાકી ભૂત નહીં હોતું.
અરે મહેમાન, મને તો એવું લાગે છે કે તમારા ગામવાળાએ અફવા ફેલાઈ છે, ભૂત અમે માનતા જ નથી.
હા તમે ડરી ગયા છો બધા.
હા,
પછી યાર તમારી મરજી, તમે જઈ શકો તો જઈ શકો છો, બીજું તો અમે તો શું કરીએ.
તો ચલો નીકળીએ અમે.
ચલો તો મળીએ.
ચલો. અરે કેવું ભૂપતજી, તમને લાગે છે ભૂત હોય એવું?
ના યાર, મને તો નહીં લાગતું. કેમ કે
અરે મને પણ એવું જ લાગે છે કે આ ગામવાળાએ અફવા ફેલાઈ છે એવું.
હા આમને ડરી ગયા છે આ બધા,
હા, ગામના લોકો બધા ડરી ગયા છે.
ડરી ગયા છે. પણ આપણે આજે જોઈએ તો ખરા કે ભૂત છે
હા, આપણે જોઈએ કઈએ કહેતા હતા એ સાચી વાત છે.
કે ખોટી વાત છે.
હમ.
બાકી મને તો લાગતું જ નહીં કે ભૂત હોય એવું.
હું પણ નહીં, ભૂતને હું માનતો જ નથી.
રાતના તો બાપુ રાજા છે. બાકી
હા ભૂપતજી, એટલે તો હું તમને લઈને આવ્યો છું ને યાર. એટલે
બાબા ગામમાં આપણો પરચો ચાલે હતા બીવ.
એવું એટલે એટલે ભૂપતજી, મેં તમને ફોન કર્યો, મેં ભૂપતજીને હંગાત લઈ લઉં ને તો વાતો કરતા કરતા જઈએ.
હમ આવે પહાડના ગામના લોકો છે ને તારા જેવા ભાઈબંધો છે ભાઈ, કઈ ચોક જવાનું થાય ને એટલે પેલા કે ભૂપતજીને ફોન કરો. હું કહું મારા જેટલું આમ કોઈ બી જાય બધા, પણ ભૂપતજી ના બીવાય એમ.
અરે ભૂપતજી, નદી તો આવી ગઈ, પણ આપણે નદી પાર કરીને જવું પડશે.
હા એ વાત એ હતી, મેં તો જોયું નહીં, તમે જોયું છે?
હા ભૂપતજી, મેં જોયું છે, પણ આપણે આ નદી પાર કરીશું ને પછી બે કિલોમીટર જવું પડશે, પછી આવી જશે.
હમ એવું છે.
હા, આપણે કેવું લાગે ભૂપતજી, આ પેલા ગામના લોકો વાતો કરતા હતા કે ભૂત હશે?
મને તો હું તો બીતો નહીં એટલે મને તો નહીં બીક લાગતી યાર.
અરે હારું, એવું જોઈને તો મને એવું લાગે છે કે હારું. અરે ભૂપતજી, કેવું લાગે છે, ભૂત હશે? પેલા ગામના લોકો વાતો કરતા હતા.
અરે આ મૂછનો દોરો ફૂટ્યો ને ત્યારથી મને ભૂતની બીક નહીં લાગતી. અને ચલો, અને હું જો બી ગયો ને, આ ભૂપતજી બી જાય ને તો બાવન કોમ બીવો.
તો ચલો આજ તો જઈએ જોવા. એવું છે એમ?
હા
ચલો આપણે જઈએ તો ખરા યાર, નીકળીએ ખરા, પણ ચલો.
જોઈએ. મારું હારું પાણી ખબર કેમ ન પડશે?
પછી આપણે નદીએ તો આવી ગયા, પણ આ નદી પાર કરવી પડશે તો આપણે પેલી સાઈડ જોવા જઈ શકીએ. અરે ભૂપતજી, આ બાજુ કઈ અવાજ આવે છે એવું લાગે છે મને તો, હારું બીક લાગે છે.
ભૂપતજી છે ને તો લગીન બીવાની જરૂર નહીં. ભૂત આવે તો એને બાટલામાં પૂરીને ઘરે લઈ જવાનું છે અને મારે એને અહીંયા રાખવું છે છોકરો બતાવવા હાતર.
અરે અરે એવું નહીં, ચલો ભૂપતજી આપણે વાપી પાછા જતા રહીએ, ચલો.
તમે ના બીશો, હું છું તો લગીન તમને કશું નહીં થવા દઉં.
અરે ના ચલો ભૂપતજી, મને બીક લાગે છે યાર.
હું છું નહીં.
અરે તમે કેમ મારી વાત નહીં?
મારે જોવું પડશે આજે ભૂત કેવું છે, મારે જોવું છે. મેં કદી જોયું નહીં ભૂત.
અરે હારું, મને તો બહુ બીક લાગે છે ભૂપતજી.
તમે તમે મારી જોડે હેડો, તમને કશું નહીં થાય. ભૂત કરીને કશું નહીં કરી શકે.
અરે ચલો ભૂપતજી, મારી વાત સાંભળો.
નહીં, હું આજે જોઈશ, હું આજે જોઈશ.
ચલ.
ભૂપતજી આજે ભૂત જોશે. કેમ કે ભૂપતજીએ ભૂત જોયું જ નહીં. બા જતા નહીં, જતા નહીં જોઈ.
અરે ભૂપતજી, મને તો બહુ બીક લાગે છે.
તમે જોઈ જતા નહીં. ચલો આપણે જોવા જઈએ. ચલો.
ના ચલો ભૂપતજી, હું જઉં છું તા તમારે ના આવવું હોય તો.
એ ભૂપતજી છે ને, એ ભૂપતજી છે ને.
અરે ભૂપતજી, મને તો બીક લાગે છે.
મારું હારું શંકર તો ગતો રહ્યો. હવે ભૂતની બીક તો મને લાગે હ, પણ શંકરિયાને ચમનું કેવું કે ભૂતની બીક લાગે છે એમ. એને કહું તો એ મારે કરતો વધારે બીતો હતો. હવે શું કરું, ધાક જતી રહેશે મારી પાસે જવું તો જવું તો પડશે તેને કારણ હારું ભૂત તો હારું, મને તો નહીં કરવા દે મને હોત ધીમે ધીમે. તારા શંકરીઓ ગતો રહેશે ને તો લોચા મારશે બધા બાળકોમાં જઈને ફૂંકી દે.
આ તો ભૂત સામે મુકાબલો થઈ ગયો, ફાટી ગઈ છે ભૂપત. હારું શંકર્યું કરતો રહ્યો અને મારી જોડે કશું જ હોય નહીં. મારો હારું જબરું થવાનું. ભૂત નહીં બીજો મારો હારો. મને બીક લાગતી હતી પણ કરું શું? મારું હારું કશું આવે નહીં સારું. હ, જય હનુમાન કે.
અરે મહેમાન,
અરે મહેમાન, શું થયું? શું થયું મહેમાન?
અરે યાર તમે કહેતા હતા એ વાત સાચી છે.
જો બાપજી, મેં ના પાડી હતી ને કે ના જતા,
મેં પણ ના કહ્યું હતું ને કે સેફ જગ્યા નથી એ.
અરે યાર મન તો બહુ બહુ બીક.
અને તમારા જોડે પેલા મહેમાન હતા એ ક્યાં ગયા?
અરે ભૂપતસિંહ એ તો વહી એની યાદ રહ્યા.
અરે યાર, તમે અમને એમના એકલા મૂકીને કેમ ના આવી ગયા?
અરે ચલો મહેમાન, આપણે એમને લેતા આવીએ.
અરે ના યાર, અમારી તો જો મને તો પહેલેથી અમારા ગામમાં બધાને ખબર છે કે જે ત્યાં જાય તે પાછું પણ નથી આવતું કોઈ.
અરે મહેમાન ચલો ને યાર મારી સાથે, તમે આપણે ચાર જણા.
અરે યાર,
એટલે આ શંકરીઓને હારા અહીં છે, અને જો હું બીતું બીતો જાય ને તો મારી ધાક જતી રહેશે. એટલે બીવું તો નહીં જ, તે બીક તો લાગે પણ બીવું નહીં. જવું તો ખરો, શું કહેવા માંગે છે?
અરે શું છે? અરે ભૂપતજી તમે કેમ ના પાછા?
અરે મહેમાન, તમે બચી ગયા?
અરે મેં કીધું ખરું, આ ભૂપતસિંહ કોઈ નહીં બીતા નહીં. બાવન ગોમમાં પરચો અમારો, અને હું બી
અરે આ મહેમાન કહેતા હતા કે ત્યાં આગળ એવા એકલા છે, ભૂત આવી ગયું છે.
તો આ શંકરીઓ નશા આવ્યો, બાકી તો હું જતો રહોત. મને પોણીની ખબર નથી અને હું આ પહેલી જગ્યા ઉપર આવ્યો.
અરે ભૂપતજી મેં તમને કીધું હતું ને, મને બહુ બીક લાગતી હતી.
મેં તને કહ્યું હતું ને ડરતો નહીં, ભૂપતસિંહ બેઠા તો કે ડરવાનું નહીં.
અરે ભૂપતજી યાર તમે મારી મ- વાત ના માની તો મારે અહીં નીકળવું પડે.
આ લોકો તને ડરાવે છે ને એટલે તું ડરી ગયો, બાકી કશું નહીં.
અરે ભૂપતજી પણ ત્યાં ગાડી મેં અવાજ સાંભળ્યો તો.
તારા ભણકારા છે, કઈ બી અવાજ નતો અહીંયા આગળ.
ના ભૂપતજી તમે યાર માનતા નહીં ને.
અરે સારું કહેવાય તમે બચીને પાછા આવ્યા, એ જ સારું કહેવાય યાર.
ભૂપતસિંહ ના ડરે.
અરે મહેમાન એ ઘડી યાર કેવા કેવા ભણકારા હતા.
અરે
અરે અમને ખબર છે, અમારા ગામના લોકો વાતો કરે છે તે કે ભૂત રહે છે એમ.
વાત તમારી સો ટકાની સાચી વાત છે. અરે મન તો બહુ બીક.
કઈ બી નહીં, આ આ ડરાવે છે. કઈ બી નહીં તો આગળ આ ડરાવે છે તને, તું ડરી ગયો.
એ ભૂપતજી તમે માનતા નહીં ને પણ.
હારું ફાટી તો મારી જ હ, પણ આ ભૂપતસિંહ ડરતા હોય એમની જોડે તો ધાકત રહેવી જોઈએ મારી.
અરે ભૂપતજી ચલો આપણે ત્યાં નીકળીએ.
નથી જવું
અરે ચલો ઘરે નીકળી જઈએ છે.
અરે મહેમાન, સાચી વાત છે, હવે તમે તમારા ઘરે જ જતા રહો યાર.
તો મારો ભાઈ કહેશે એટલે, બાકી હું ભૂતના તો નહીં જ બીતો.
અરે યાર,
અરે હા,
અરે ભૂપતજી મને યાર બહુ બીક લાગે છે, તમે કહો છો પણ ચલો આપણે ઘેર ના આવી જઈએ પાછા.
ચલો મહેમાન.
ચલો મહેમાન, જય મહાદેવ.
ચલો હું ચલો મળીએ છે.